એક યાત્રીઓથી ભરેલી લક્ઝરી સરસ મજાની યાત્રાએ નીકળી હતી અને એક રાતે એકદમ તોફાન ચાલુ થયું, ધૂળની ડમરીઓ ચાલુ થઈ, વાવાઝોડું ફૂંકાયું, વાદળાઓ ઘેરાયા, વરસાદ પડ્યો, વીજળીઓ થવા માંડી, બસ હાલમડોલમ થવા માંડી, લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા. અને તેમ છતાંય બસવાળો ધીમે ધીમે ચલાવતો હતો, પણ તેમ છતાંય તોફાન રોકવાનું કારણ નહોતું બન્યું. તો બસવાળાએ એક ટૂચકું કર્યું. એક વૃક્ષ હતું, એનાથી બસો મીટર દૂર એની બસ ઊભી રાખી અને કહ્યું કે આ બસની યાત્રાઓ જે કરી રહ્યા છીએ એ યાત્રિકોમાંથી કોઈનું મૃત્યુ નિશ્ચિત છે, એટલે જે ચાલતા ચાલતા પેલા વૃક્ષને અડીને આવે અને વૃક્ષ ઉપર વીજળી ના પડે ને એ બચી જાય તો સમજી લેવાનું એનું મૃત્યુ નથી. બસવાળા બધા ગભરાયા, તેમ છતાંય ડ્રાઈવરે કહ્યું એટલે વાતમાં થોડો દમ લાગ્યો કે આ કાયમી જાય છે આવે છે તો આવું કંઈક હશે. એક પહેલા માણસને ગભરામણ થતાં થતાં એ વૃક્ષને અડીને પાછો આવ્યો એટલે થોડી હિંમત આવી બધાનામાં. બીજો માણસ ગયો, ત્રીજો માણસ ગયો. હવે છેલ્લે આટલું સરસ વાતાવરણ હોય, એકાદ મારા જેવો હોય, પાછળ શાંતિથી સીટમાં બેઠો બેઠો થમ્સઅપ બમ્સઅપમાં ભરીને બેઠો હોય, એનો વારો આવ્યો. એ બી ગભરાવા માંડ્યો કે હું હવે એકલો બચ્યો છું તો કદાચ હું જ હોઈશ. એટલે લોકોએ પરાણે એને નીચે ઉતાર્યો. પેલો ડોલતો ડોલતો ઝાડ સુધી ગયો અને નસીબ જોગે બસ ઉપર વીજળી પડી અને બધા જ યાત્રિકોનું મૃત્યુ થયું અને જે થમ્સઅપ સાથે હતો એ માણસ બચી ગયો. એટલે એવું નહીં માનવું, કોઈના કારણે પણ બધાના જીવ બચી શકે છે. પોતે જ સફળતાના શિખરો સર કરી શકો છો એવું નહીં માનવું. કોઈ એક માણસ નિમિત્ત હોઈ શકે કે એના કારણે પણ તમને સફળતા મળે. એટલે ધારો કે કોઈ સાંજ પડે વ્યસન કરતો હોય એટલે એ બેવડો થઈ ગયો, એ દારૂડિયો થઈ ગયો, હવે એને કોઈ સફળતા નહીં મળે, આવું નહીં વિચારવાનું. કદાચ એના કારણે તમારી પણ જિંદગી હોઈ શકે. હા, કેટલું કેટલું સમજાવવું પડે છે તમને આના માટે. ચલો, ખુશ રહો, મસ્ત રહો, વ્યસ્ત રહો. સબકા સાથ સબકા વિકાસ. અપની બોટલ અપના ગ્લાસ.